જો એક સ્પ્રિંગનો નિયમ છે કે એને તમે જેટલી દબાવો એટલી જ વધારે જોરથી એ સ્પ્રિંગ જે છે એ રિવર્સ બેક તમને કરે. આ બધી જ વાતો જે છે ભારતીય જનતા પાર્ટીમાં ઘણા સમયથી આપણે સાંભળતા હતા કે ભાઈ જે એના જૂના કાર્યકર્તાઓ છે, જે સમર્પિત લોકો છે, એમને સાઈડ લાઈન કરવામાં આવે છે અને કોંગ્રેસીકરણ ભારતીય જનતા પાર્ટીનું જે ગતિથી કરવામાં આવ્યું છે, થતું હતું એ તો આપણે જાણીએ છીએ કે ભાઈ રાજ્યસભાની ચૂંટણી જીતવી હોય તો એના ગણિત માડવા માટે માથાઓ જે છે તમારી પાસે ભેગા કરવા પડે ને એના માટે જે રણનીતિ એ કરે ને એના ધારાસભ્યોને તોડી લાવે, સમજી શકાય. વિધાનસભાની ચૂંટણી, લોકસભાની ચૂંટણી વખતે ઠીક છે, પણ આખે આખો એક ભરતી પ્રક્રિયા જે 24/7 ચાલુ કરીને જે ગતિથી જે આવે એને લઈ લો, એમાં રણનીતિ જેવું દેખાતું નથી. અને જે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સ્થિતિ છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, ગ્રામ પંચાયત અને રાજ્ય સરકાર, એમાં એટલો મોટો મેન્ડેટ એમની પાસે છે કે હવે આ કરવા પાછળનું કારણ શું છે, આ સવાલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પોતાની જાતને બી પૂછવા માંડ્યા અને પછી હવે બહાર પણ પૂછવા માંડ્યા. અને આની શરૂઆત આપણે જોઈએ તો આ તો જ્યોતિબેન પંડ્યા તો નિમિત્ત છે, પણ આની શરૂઆત ક્યાંક ને ક્યાંક નીતિનભાઈએ કરી. પહેલું જે લિસ્ટ બહાર આવ્યું 195 સીટનું, અને એમાં નીતિનભાઈ જે છે એ અમિત શાહ અને CR Patil બંનેના સિનિયર છે, પુરુષોત્તમ રૂપાલાના સમકક્ષ નેતા ગણાય. એટલે એમને એવું લાગ્યું કે આ 5 ટિકિટ જે જાહેર થઈ એની સાથે જ મારું નામ આવવું જોઈએ. એમની અપેક્ષા ત્યાં સુધી હતી કે પહેલી વખત જ્યારે હું લોકસભા માટે પ્રસ્તાવ મારા નામનો થતો હોય ત્યારે પાર્ટી એવું કરવું જોઈએ કે મહેસાણાની અંદરથી બીજા નામો ઓટોમેટિક વિડ્રોલ થઈ જાય ને એક જ નામ ઉપર જાય તો એમનું સન્માન સચવાય. એ તો ના થયું, પણ એમની સાથે 32 જણાને બીજાને મેદાનમાં ઉતારવામાં આવે. પહેલું જે લિસ્ટ આવે છે એ લિસ્ટમાં એમનું નામ નથી આવતું, એટલે એમને એવો અહેસાસ થયો કે આ 32 જણાની જોડે હજી પણ મારે જો સ્પર્ધા કરવાની હોય, આટલા વર્ષો ભારતીય જનતા પાર્ટીને આપ્યા પછી, આટલી બધી સરકારોમાં નંબર 2 રહ્યા પછી, આટલા મોટા સિનિયર નેતા જે પ્રથમ હરોળના નેતા કહેવાય એ કહેવાયા પછી, તો એમને એવું લાગ્યું કે આ અપમાનજનક સ્થિતિ છે ને ત્યાં એમણે એમનું નામ પાછું ખેંચ્યું. એક મેસેજિંગ હતો. રાજનીતિની અંદર એવું નથી કે જ્યોતિબેન પંડ્યાની જેમ બધું બોલવું જ પડે. ઘણી બધી વાત એવી હોય છે કે જે ના બોલ્યા વગર પણ લોકો સુધી એ પહોંચાડે અને એ મેસેજિંગ જે છે પાર્ટીની અંદર ગયો. અને વડોદરાની સ્થિતિ અત્યારે બગડી છે એવું નથી, આપણે આ પત્રિકા કાંડની પાછળ પણ વડોદરાનું રાજકારણ હતું એ આપણે જાણીએ છીએ. એટલે ત્યાં આગળ એક બળવો હતો જ, અને એવી સ્થિતિ હતી કે જ્યોતિબેન પંડ્યાએ પોતે જ કીધું કે હું પોલિટિકલ સુસાઇડ કરવા જઈ રહ્યો છું. એટલે કે માણસ જયારે એવું નક્કી કરી લે કે હવે આ પાર્ટીની અંદર મારી અપેક્ષા પ્રમાણે મને કશું જ નથી મળવાનું, ત્યારે જે છે એ કૂદકો મારી દે. અને જ્યોતિબેન પંડ્યાએ કૂદકો માર્યો. કૂદકો માર્યા પછી મોટા નેતાઓ બહાર ના આવ્યા, પણ નાના નાના જે કાર્યકર્તાઓ હોય એ કાર્યકર્તાઓના સમૂહ દ્વારા એક આખું અભિયાન ચલાવ્યું. એમાં કોંગ્રેસે બી કેટલું આંતરિક રાજકારણમાં ભાગ લીધો ભારતીય જનતા પાર્ટીના, એ તો થાય જ. જ્યારે તમે કોંગ્રેસને નબળી કરતા હોય ત્યારે તમારો સમય આવે ત્યારે કોંગ્રેસ જે છે એ પણ એનું રાજનીતિ રમે.
એટલે આ બધી જ જે વાતો છે એનો અહીંયા સરવાળો થયો છે કે ભાજપનો કાર્યકર જ્યારે પત્રિકાના માધ્યમથી પોતાના માટે પોતાની જ પાર્ટીમાં આરક્ષણ માંગતો હોય તો ભાઈ આટલી સીટો તો કમસે કમ અમારા માટે અનામત રાખો.
યસ.
આનાથી મોટી પીડા, આનાથી મોટી વેદના શું હોઈ શકે? અને એટલે અત્યારે મને છે ને એ રાજપા ભાજપા વાળો સમય યાદ આવે. આ જ રીતે રૂની દુકાન લઈને તમે બેઠા છો, સંગઠન પાર્ટીનું સંગઠન ચલાવવું એટલે રૂની દુકાન ચલાવવા જેવું છે. એમાં કોઈ મોટા પેટ્રોલના ટેન્કર લાઈન આગ ના લગાડવી પડે, એક નાની ચિનગારી જે છે એને ભસ્મીભૂત કરી નાખે.
હમ.
એટલે અસંતોષ જે લોકોને વધતો જાય અને એનો સમૂહ જ્યારે વધી જાય અને એમ દેખાય કે હવે તો બહારથી આવેલા લોકો તૈયાર ભાણે જમી લે છે અને આપણી થાળીમાં 30-30 વર્ષ પછી પણ કશું જ નથી આવતું, ત્યારે આ બધા લોકોની તાકાત છે જે ધીરે ધીરે ભેગી થવા માંડે છે અને પછી કે કરો યા મરો એની સ્થિતિ આવે.
હમ. હમ.
અને કરો યા મરોની સ્થિતિ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં પ્રાથમિક દ્રષ્ટિએ, આનાથી કઈ બહુ મોટો વિદ્રોહ થઈ ગયો છે પાર્ટીના હાઈકમાન્ડની સામે જે છે બહુ મોટું બ્યુગલ ફૂંકાઈ ગયું છે એવું ક્રાંતિ થાય છે એવું નથી સમજતો, પણ આ નાની ઘટનાઓ ક્યાંક બળ આપે, અસંતોષ વ્યક્ત કરનારા લોકોમાં કોન્ફિડન્સ પેદા કરે કે ભાઈ ના, બોલવાથી કંઈક થાય છે.
હમ. હમ.
અને એ કોન્ફિડન્સ જ્યારે સંગઠનમાં નીચેના લેવલે પેદા થાય ત્યારે પાર્ટીના માટે મુશ્કેલી ઊભી કરતું હોય છે.